ભરૂચ નગર સ્થિત શ્રીજી કૃપા ક્લિનિકના તબીબ ડોક્ટર જગદીશ અજમેરીની દવાની આડઅસર થતાં દર્દીના સગા સંબંધીમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. ભરૂચ નગરના તબીબો સારવારના ઓઠા હેઠળ વિવિધ અખતરા કરતા હોવાની વાતો વહેતી થઈ છે, ત્યારે યોગ્ય યોગ્યતા ન ધરાવતા તબીબો પણ એમડી મેડિસિન દવા લખે તેવી દવા લખતા હોય છે, જેના પગલે કેટલીકવાર દવાની આડઅસર થતી હોય છે. જ્યારે તબીબ જગદીશ અજમેરીના જણાવ્યા અનુસાર દર્દીની પૂરતી માહિતી આપવામાં આવી ન હતી, જેના પગલે આ પરિસ્થિતિ સર્જાઈ છે. સૌપ્રથમ દર્દીના સગાએ જણાવ્યું કે ખંજવાળની દવા લીધી તો આખા શરીર પર ફોલ્લા પડી ગયા. તેમણે વધુમાં જણાવ્યું કે
મારી વાઈફને અહીંયા દવા ચાલે છે ને શરીરમાં ખજવળ આવતેલી, તો અહીંયા દવા લેવા આવ્યો. તો દવા લેવા દવા આપી ડૉક્ટરે કે દસ દિવસ પછી બતાવવા આવજો. દવા એ કરી પણ કોઈ અસર નહીં પડી, એટલે પાછો આવ્યો અમે. મેં કહું સાહેબ કોઈ અસર નહીં પડી, પાછી દવા હજુ કંઈ ફરક નહીં પડ્યો, આ જુઓ. તો પાછી દવા લખીને આપી. જોયું આઠ દિવસ દવા આપીને આઠ દિવસ થયા, હવે ફુલ્લીઓ ચાલુ થઈ ગઈ શરીરમાં. પહેલાં ખાલી ખજવર આવતેલી, હવે ફુલ્લીઓ પડવા માંડી આખા શરીરમાં. પ્લસ એ પ્રેગ્નન્ટ છે એટલે શું કરું, એટલે પાછો હું આવ્યો. હું સાહેબ જુઓ આ દવા આપીને હવે ફુલ્લીઓ પડવા માંડી, પહેલાં ખજવા હવે ફુલ્લીઓ થવા માંડી છે. તો કે દવા પૂરી કરાવવી પડે. મેં કહું સાહેબ પૂરી કરાવવામાં વાંધો નહીં, પણ આ દવા પહેલાં હવે ફૂલ્લી પડવા માંડી શરીરમાં, જુઓ. ના એ તો પૂરી કરવી જ પડે, તમારી મેટર થોડી છે. મેં કહું એવું નહીં સાહેબ, એની કંઈ એ તો થવું જોઈએ ને, આજે વધી રહેલું ઓછું નહીં થઈ રહેલું, તો એમાં હું મરી જાય તો મરી જવા દો. હું મરી જવા દો એટલે એનો શું મતલબ? તમે આજે ખવાડી રહેલા મારા બૈરી છોકરાને કે તમે આપો ને હું લઈ જઈને ખવાડું છે, તો તમે આવો શબ્દ બોલો. તમે વળે અમે દવા લેવા આવે એનો મતલબ થોડી કે તમે જે મનમાં આવે તે તમે કહી દો.
જ્યારે તબીબ અજમેરીએ જણાવ્યું કે દર્દી અંગે પૂરતી માહિતી આપવામાં આવી ન હતી. તેમણે વધુમાં જણાવ્યું કે
દસ તારીખે મારી પાસેથી દવા લેવા આવેલા હતા. એમને એલર્જીની તકલીફ છે, ફંગલ ઇન્ફેક્શન છે, પણ એમને પ્રેગ્નન્સી છે એટલે બીજી કોઈ સ્ટ્રોંગ દવા કે કશું અપાય નહીં, એટલે જે લાઇટ દવા જે પ્રમાણે જરૂર હતી તે પ્રમાણે આપેલી છે. આજે સોળ તારીખે એ ભાઈ અહીંયા મારી પાસે આવ્યા અને મને ફરક નથી પડતો, તાત્કાલિક મટાડી દો એ રીતે ફરિયાદ રજૂઆત કરવા માંડ્યા કે મને ખર્ચો નથી પોસાતો, બે લાખ હમણાં જ મેં કોઈ ફેમિલી માટે ખર્ચેલા છે, તમને બધાને કેટલા પૈસા આપું, આ રીતે બોલવા માંડ્યા. મેં એમને સમજાવ્યું કે જો માણસ કાલે મરી જવાનું હોય તો પણ આજે એની દવા કરવી પડે, એટલે તમે જે દવા કરો છો તે જરૂરી છે એટલે કરવી પડે છે, તમે તમારા માટે દવા કરો છો અને દવાને કામ કરવાનો ટાઈમ આપો. તમે દસ દિવસની દવા છે, દસ દિવસની પૂરી કરો અને પછી મને બતાવો, વધારાની કોઈ દવાની જરૂર નથી, આટલી દવાથી જ કમ્પ્લીટ થઈ જશે. પણ એ ભાઈ કોઈ રીતે સમજવા રાજી નથી અને ઉપરથી દાદાગીરી કરે છે. હા, પ્રેગ્નન્સીમાં છે આજે મને કીધું,
સાહેબ.
તે દિવસે મને વાત નથી કરી કે પ્રેગ્નન્સીમાં છે, પણ પ્રેગ્નન્સીને રિલેટેડ કોઈ પણ જાતની તકલીફ થાય એવી કોઈ જાતની દવા આની અંદર આપેલી નથી.
પરંતુ આવા સમયે તબીબ અજમેરીએ કઈ દવા આપી હતી અને આ દવા આપવા અંગે તેઓ તબીબી ક્ષેત્રની યોગ્યતા ધરાવે છે ખરા, તેની તપાસ થવી જરૂરી છે.